ભરૂચ જિલ્લાના નેત્રંગ, વાલિયા અને અંકલેશ્વરમાં પડેલા ધોધમાર વરસાદના પગલે અમરાવતી નદી ગાંડીતુર બની હતી, જેમાં પશુ તણાઈ જવા સાથે રોડ પણ ધોવાઈ ગયા હતા. આ વચ્ચે વધુ એક ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે. નર્મદા નદીમાં જ્યાં અમરાવતી નદી વિલીન થાય છે તેવા જૂના કાશિયા ગામ નજીકના મુખ પ્રદેશમાં ખેડૂતોની મહામૂલી જમીન અમરાવતીના નીર ભરખી ગયા હતા. એક જ રાતમાં 30થી 50 વીંઘા જમીન પાણીમાં મહામૂલા પાક સાથે ગરક થઈ ગઈ હતી. ગતરોજ બનેલી ઘટનામાં દત્ત પરિવાર માટે આસ્થાનું કેન્દ્ર એવા નારેશ્વરના દત્ત અવતારી શ્રી રંગ અવધૂત બાપજીના ગુપ્ત એકાંતવાસની આંબાવાડી સુધી ધોવાણ પહોંચતા આશ્રમની આંબાવાડીના 7 જેટલા આંબા સાથે 4 વીંઘા જેટલી જમીન પાણીમાં ગરક થઈ જવા સાથે અમરાવતીના નીર આશ્રમ તરફ 30 ફૂટ અંદર સુધી ધસી આવ્યા હતા, જેને લઈ આશ્રમ ખાતે રહેતા પૂજક પરિવાર ભારે ચિંતામાં મુકાઈ જવા સાથે ભયભીત બની ઉઠ્યા છે. ખાસ કરીને નારેશ્વરના દત્ત અવતારી શ્રી રંગ અવધૂત બાપજીના ભક્તોનું આસ્થાનું સ્થાન હોવાથી સરકાર તંત્રના જે તે વિભાગને તાત્કાલિક વરસાદી પાણી તથા અમરાવતી નદીના રેલના પાણીથી વધુ નુકસાન નહીં થાય તે અંગે યોગ્ય પગલાં લેવા દત્ત પરિવારના ભક્તોએ માંગ કરી છે.
અવધૂત દાદાનું, રંગ અવધૂત મહારાજનું આશ્રમ છે. હવે એની નજીક કે ખોદાણ આવી ગયું, એ આશ્રમ વચ્ચે બાપજીનું, એની અમને ચિંતા છે. અને સાથે સાથે અમારી જમીન જે અમારા પરિવાર છે એની ઉપર આ રોજીરોટી અમારી ચાલે છે. આવી રીતના આવી રીતના ખોદાણ રહ્યું તો આશ્રમ પણ જશે અને અમારી જમીન પણ જશે. એટલે આનો કોઈ નિકાલ સરકાર લાવે તાત્કાલિક ધોરણે તો અમે એનાથી રાહત અનુભવીએ. બીજું તો એનાથી વિશેષ અમે સરકાર પાસે એટલી જ રજૂઆત કરીશું કે આ બાપજીની જમીન છે, એ આશ્રમ છે, મારી જમીન છે, પણ એમાં બાપજી અજ્ઞાતવાસ તરીકે રહીને ગયા છે. અહીંયા બીજું નારેશ્વર છે, નાનું મિની આશ્રમ છે અહીંયા, એ બચી જાય એ જ અમારી સરકારને રજૂઆત છે.